ahmedabad શહેરમાં રોગચાળો વકર્યો છે. ખાસ કરીને મચ્છરજન્ય રોગમાં dengue અને ચિકનગુનિયા તો પાણીજન્ય રોગચાળામાં ઝાડા ઉલટી અને ટાઇફોઇડના કેસોમાં ઉછાળો આવ્યો છે. સરખેજ, ચાંદખેડા, થલતેજ, અસારવા વિસ્તારમાં ચિકનગુનિયા છ છ કેસ જોવા મળ્યા છે. જ્યારે આરોગ્ય વિભાગનું માનીએ તો constructionsite અને પક્ષી ચાટ મચ્છરજન્ય ઉપદ્રવો માટે મહદઅંશે જવાબદાર હોય છે. રેસિડેન્સ તેમજ કોમર્શિયલ એક્ટરોમાં જ્યારે checking કરવામાં આવી ત્યારે પછી પક્ષી ચાટમાંથી મોટા પાયે બ્રીડિંગ મળતું હોય છે, તો કન્સ્ટ્રક્શન સાઇટમાં પણ મચ્છરોના પોરા જોવા મળે છે. આથી ઘરમાં પક્ષી ચાટ હોય તો તેને નિયમિત સફાઈ કરવી. જ્યારે ઓગસ્ટના માસમાં નોંધાયેલ કેસની વાત કરીએ તો ઝાડા ઉલટી સાતસો એકાવન કેસ, ટાઇફોઇડ સાતસો અઠ્યોતેર કેસ, કોલેરા ત્રેવીસ, સાદા મલેરિયા બસો બાર, dengue છસો ને અઠ્યોતેર અને ચિકનગુનિયા અઠ્ઠાવન કેસ નોંધાયા હતા.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં ચોમાસાની સિઝનને ધ્યાનમાં લઈને કોર્પોરેશન દ્વારા મેઇનલી મચ્છરજન્ય એક્ટિવિટી હાલમાં અ, કાર્યરત કરવામાં આવેલી છે. મચ્છરનું બ્રીડિંગ અટકાવવા માટે કોર્પોરેશન દ્વારા જે પણ સ્લમ વિસ્તાર છે અથવા જે જગ્યાએથી કમ્પ્લેન આવી રહી છે તે જગ્યાએ ફોગિંગની કામગીરી, ઘરે ઘરે જઈને જંતુનાશક દવાના છંટકાવની કામગીરી અને જે કોઈ પોઝિટિવ કેસ આવે તેના ફોલોઅપની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવેલી છે. અ, ગત માસ દરમિયાન, એટલે કે ઓગસ્ટ માસ દરમિયાન dengue ના છસો અઠ્યાસી cases, સાદા મલેરિયાના બસો બાર cases અને ચિકનગુનિયાના ફિફ્ટી એટ cases રિપોર્ટ થયેલા છે. આ સાથે સાથે શહેરના તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં, કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં, હોસ્પિટલમાં અ, મલેરિયા બાબતે, dengue, ચિકન ચિકનગુનિયા બાબતે એનું નિદાન થઈ શકે, સારવાર થઈ શકે તે પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી છે. અને પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે કોર્પોરેશન દ્વારા તમામ કોમર્શિયલ યુનિટને checking હાથ ધરવામાં આવેલું છે. કોર્પોરેશનમાં સાતસોથી પણ આ પ્રમાણેની વધુ constructionsite આવેલી છે. આ તમામનું checking હાથ ધરવામાં આવેલું છે અને જેને અંતર્ગત અત્યાર સુધીમાં ટોટલ એક કરોડ ને પાંત્રીસ લાખ જેટલો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવેલો છે. રેગ્યુલરલી તમામ અ, વિસ્તારમાં ફોગિંગની કામગીરી થાય તે પ્રકારની એક્ટિવિટી હાથ ધરવામાં આવેલી છે. અ, મુખ્યત્વે જે એક્ટિવિટી કરવામાં આવી રહી છે, હાલમાં જે જગ્યાએ બ્રીડિંગ મળી રહ્યું છે તેમાં મુખ્યત્વે કોઈ પણ ચાલી હોય, ફ્લેટ હોય કે બંગલા હોય, આમ તમામ ઇકોનોમિકલ સ્ટેટસના જે ફેમિલી છે, પોતાના ઘરની આસપાસ જે પક્ષી ચાટ મળી આવતું હોય છે તેને પ્રોપર ન ક્લીન કરવાના કારણે આ જગ્યાએ મચ્છરનો ઉપદ્રવ થવાની શક્યતા રહેલી છે અને એક મોટા પ્રમાણમાં કહી શકાય તે પ્રમાણે આ પક્ષી ચાટમાંથી બ્રીડિંગ મળી રહ્યું છે.